અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ ઇલેક્ટ્રિક સામાનની દુકાનમાંથી તસ્કરો વાહનોની 11 નંગ બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી 1.5 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રાજપીપળા ચોકડી પાસે આવેલ યુનિક ઇલેક્ટ્રિકલ નામની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. રાબેતા મુજબ સવારે દુકાન માલિક ફૈઝલ પઠાણ કર્મચારીઓ સાથે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેઓએ દુકાનના સીસીટીવી કેમેરા ચેક કરતા તેમાં તસ્કરો જોવા મળ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો. 11 નંગ વાહનોની બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી કુલ 1,50,000ના સામાનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
મારું નામ પઠાણ ફૈસલ છે અને રાજપીપળા ચોકડી પર ભાગ્યોદય હોટલની બાજુમાં મારી યુનિક ઇલેક્ટ્રિકલ નામથી બેટરીની દુકાન છે. સવારે મને જાણ થઈ કે મારી દુકાનનો તાળો તૂટેલો છે, તો મેં સીસીટીવીમાં જોતાં મને ખબર પડી કે અંદાજે 4:30ના ટાઈમે મારી દુકાનમાં કોઈ અજાણ્યા માણસો ઘૂસીને બેટરી, નવી બેટરીઓ, અંદાજે 1.5 લાખ રૂપિયાનું બેટરીઓનું માલ ચોરી કરી ગયા છે. હું આવ્યો તો બહાર તાળું તૂટેલું પડ્યું હતું. શટર ખોલીને જોયું તો બેટરીઓ, નવી બેટરીઓ નહીં હતી દુકાનમાં.